તુલા રાશિના જાતકો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ. મિત્રો, સ્વાગત કરીએ છીએ તમારું આજના આ વિશેષ રાશિફળ વિડીયોમાં. આજે તમે આ વિડીયોમાં જે સાંભળવાના છો તે સાંભળીને તમે પૂરેપૂરા હેરાન અને રોમાંચિત થઈ જશો. તુલા રાશિના જાતકો, તમારી રાશિનો પ્રભાવ હવે એટલો પ્રબળ થવા જઈ રહ્યો છે કે જે ઘટનાઓ અત્યાર સુધી બહુ ધીમી ગતિએ ચાલી રહી હતી તે હવે વીજળીથી પણ તેજ ગતિ પકડવાની છે. આ વાત હું પૂરી જવાબદારી અને આત્મવિશ્વાસ સાથે કહી રહ્યો છું કે સ્વયં પરમશક્તિ સ્વરૂપા માતા રાનીએ તમારા ભાગ્યની રેખાઓ ફરીથી લખી દીધી છે. જી હા, માતા રાનીના આશીર્વાદ તમારા નસીબમાં એવા અનોખા અને ચમત્કારિક બદલાવ ભરવાના છે જેને જોઈને તમારી આસપાસના લોકો દંગ રહી જશે. કેટલાક લોકો તો અદ્ભુત પરિવર્તનને જોઈને ઈર્ષ્યાથી બળી જશે, કારણ કે તેમણે ક્યારે સપનામાં પણ વિચાર્યું નહોતું કે તુલા રાશિનો વ્યક્તિ આટલી ઊંચાઈ સુધી પહોંચી શકે છે. મારા પ્રિય તુલા રાશિના દર્શકો, આજે હું તમારા માટે એક અત્યંત ખાસ અને રહસ્યમય સત્ય લઈને આવ્યો છું, તેથી આ વિડીયોને પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી અંત સુધી જરૂર જોજો. માતા રાનીની કૃપાથી તમારા જીવનમાં એવી અવિશ્વસનીય ઘટનાઓ ઘટવાની છે કે તમે સ્વયં તેને જોઈને આશ્ચર્યચકિત થઈ જશો. આજે જે લોકો તમારી પ્રગતિથી અંતર બનાવીને બેઠા હતા, જે લોકો તમારી સફળતા પર શંકા કરતા હતા, હવે એ જ લોકો તમારી સામે સન્માનથી માથું ઝુકાવશે. તે સમય હવે બહુ નજીક છે જ્યારે તમારા બધા વિરોધીઓ અને ટીકાકારો એકસાથે મળીને તમારો જયજયકાર કરશે. તુલા રાશિના જાતકો, તમારા જીવનમાં સિતારાઓ અને ગ્રહ ગોચરોનો એવો અલૌકિક સંગમ થવા જઈ રહ્યો છે જે તમારી કલ્પના અને વિચારથી પણ ઘણો પરે છે. તમારી કુંડળીમાં બનેલું આ ગ્રહ ગોચર હવે નવો ઇતિહાસ લખવાનું છે. એવો શુભ અને શક્તિશાળી સંયોગ તુલા રાશિની કુંડળીમાં બની ચૂક્યો છે કે હવે તમારું ભાગ્ય દરેક દિશામાંથી ખુલવાનું છે. તમારી રાશિ પર માતા રાનીની વિશેષ કૃપા હવે વરસાદની જેમ વરસવાની છે, જે તમને ભીડથી અલગ અને સર્વશ્રેષ્ઠ બનાવશે. આવનારા 3 દિવસ તુલા રાશિના જાતકો માટે અત્યંત નિર્ણાયક હોવાના છે. આ 3 દિવસોમાં માતા રાનીનો એવો શક્તિશાળી ચમત્કાર ઘટિત થશે જેની તમે ક્યારે કલ્પના પણ નહોતી કરી. હવે તમારા ઘરના દ્વાર પર સ્વયં દેવતા બિરાજમાન થઈને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા કરવાના છે. જે દુઃખ, તણાવ અને મુશ્કેલીઓ તમે વર્ષો સુધી સહન કરી છે તે હવે પૂરેપૂરી સમાપ્ત થવાની છે. તમારું જીવન હવે પહેલા જેવું બિલકુલ નહીં રહે.
જે પણ તમારા આ ચમત્કારિક બદલાવને જોશે તે તમારી પાછળ ચાલવા મજબૂર થઈ જશે. તુલા રાશિના જાતકો, તમારું જીવન હવે સ્વર્ગ જેવું સુંદર અને ખુશહાલ બનવાનું છે. આ વિડિયો માત્ર અને માત્ર તમારા હિત માટે તૈયાર કરવામાં આવ્યો છે, તેથી તેને વચ્ચેથી બિલકુલ છોડતા નહીં. જો તમે માતા રાનીના સાચા ભક્ત છો તો અત્યારે જ આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે 3 વાર લખો Jai Mata Di. આમ કરવાથી માતા રાનીની કૃપા તમારા જીવનમાં તરત જ સક્રિય થઈ જશે. હવે તમારા ભાગ્યમાં કરોડોની ધન સંપત્તિનો અત્યંત પ્રબળ યોગ બની ચૂક્યો છે. માતા રાનીના આશીર્વાદથી તમારા જીવનમાં અપાર ધન, માનસન્માન અને સંપત્તિનું આગમન થશે. આ કોઈ નાની ઘટના નથી, પણ આ તમારા જીવનની સૌથી મોટી સૌભાગ્યશાળી ઘટના સાબિત થવાની છે. તુલા રાશિના જાતકો, માતા રાનીએ તમારી કુંડળીમાં 3 અત્યંત દુર્લભ અને શક્તિશાળી યોગ બનાવી દીધા છે, જેનો પ્રભાવ હવે બહુ ઝડપથી દેખાશે. આ ત્રણેય યોગ મળીને તમારા જીવનને ધન, સુખ અને ખુશીઓથી ભરી દેશે. તમારી બધી અધૂરી ઈચ્છાઓ હવે પૂરી થવા જઈ રહી છે. જે વસ્તુ માટે તમે વર્ષોથી તરસી રહ્યા હતા, હવે તેને મેળવવાનો શુભ સમય આવી ચૂક્યો છે. તમારા પરિવારમાં ઉત્સવ જેવો માહોલ બનવાનો છે, કારણ કે જે બદલાવ તમારા જીવનમાં આવવાનો છે તે અશક્યને શક્ય કરનારો હશે. માતા રાની અને ભાગ્યનો સાથ તુલા રાશિના જાતકોને એટલી મોટી સમૃદ્ધિ આપવાનો છે કે તમને સ્વયં પોતાની આંખો પર વિશ્વાસ નહીં આવે. આ સૌભાગ્ય અચાનક નથી આવી રહ્યું, પણ આ માતા રાનીના વિશેષ નિર્ણય અને કૃપાનું ફળ છે. તેથી આ દિવ્ય ભવિષ્યવાણીને પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે સ્વીકાર કરો. તમારા જીવનમાં આવનારા 3 દિવસોની અંદર એવી ઘટનાઓ ઘટિત થવાની છે જેની તમે કદાચ ક્યારે કલ્પના પણ નહોતી કરી. આ માતા રાનીની દિવ્ય કૃપા છે જે હવે તમારા ભાગ્યના બધા દરવાજા ખોલવા જઈ રહી છે. તે શક્તિ જે વર્ષોથી તમારી સાથે હતી પણ શાંત હતી, તે હવે પૂરેપૂરી સક્રિય થઈ ચૂકી છે. હવે તમારી દરેક એ ઈચ્છા પૂરી થવા તૈયાર છે જેને તમે અત્યાર સુધી તમારા મનમાં દબાવીને બેઠા હતા. આ કોઈ સાધારણ સમય નથી, પણ તે દુર્લભ ક્ષણ છે જે 31 વર્ષો પછી તુલા રાશિની કુંડળીમાં બન્યો છે. તમે સૌભાગ્યશાળી છો કે આ શુભ યોગ તમને મળ્યો છે, કારણ કે આ દરેકને નથી મળતો. ઈશ્વરે તમને વિશેષ બનાવ્યા છે અને હવે એ જ વિશેષતા તમને બધાની નજરમાં અલગ સ્થાન અપાવવાની છે. માતા રાની અને ભોલેનાથની દ્રષ્ટિ હવે તમારા પર પડી ચૂકી છે અને જ્યારે ભગવાનની દ્રષ્ટિ પડે છે ત્યારે સાધારણ વ્યક્તિ પણ અસાધારણ બની જાય છે.